క్రి ఆ మంగళూ భ

તમારે dam ને તમારા area બહુ જ હોય મનસુખભાઈ મને કે મારે મનસુખ ને કહી દઉં ને કે પપ્પા ફોન કરું પણ એ જવાબ ઉપાડતા નથી મેં કીધું કામ હોય ને એવું બધું હા પણ આખો દિવસ પછી આ ફોન માંથી વાત હું તો બાળકો આ આવી રીતે હોય ને ઉપાડી લે phone તો પછી બાળકો રાજી હોય તો પછી એની સાથે ઘડીક વાર વાત કરવી પડે હોય કે એનો નારાજ ન થાય એમ હા ના ના એ વાત શું છે તમારું નામ હું કીધું મારું નામ અણજુભાઈ ખુમાણ અણજુભાઈ

લીલી ના ઘેર માં ઘેરી ગુજરાત માં જીણા મોર બોલે મારા હોનલમાના ધામના ધામ માં કંચનમાના ધામ માં ઝીણા મોર બોલે મારે હોનલ ના ધામ માં મસ્ત ગઈ એક કબરાઉ ગાયું તું માં કબરાઉ રૂડા ગામ છે

ഗോ ഗുഗല ഗിന്നോ എവാ കിഫള ഹോ രാജ ഓ രാജ വഡലേ ബോഗല മാ വഴി രഹ മസ്തോ ബ

மார்க்கெட் yeah, <laughs> <Avnir mani. laughs>

એ જીજાબાઈ ને આવ્યા તા અરે બાલુડા માત માથે હિચોડે એ ધણ ડુંગરા ડોલે ત્યારે જીજાબાઈ હાલડું ગાતી હતી અરે પેટમાં માં પોઢીન એજી સાંભળલી બાળ રામ લખમણ ની વાત રે શિવાજી ને રામ લખમણ ની વાત

યા સુરજ દાદા ધામ યાત્રા નું ધામડા ગામ છે ગાધકડા ગામ છે યાત્રા નું ધામ છે સુરજ દાદા નવો ઈ ધામ ગાધકડા ગામ માં વાહ વાહ મસ્ત આજે ગુજરાત નું સંવાદ અને સુરીલા ગુજરાત

મસ્ત એ તો થર્મ જ છે રેવાય પણ બને ત્યાં હું ભણવામા શિક્ષણ માં ધ્યાન દેવાનું હો હા કેમ કે ભણશો ને તો તમે કઈક વસ્તુ પ્રાપ્ત કરી શકશો પોલિટિક્સ બની શકશો કલેક્ટર બની શકશો મામલતદાર બની શકશો જજ બની શકશો વકીલ બની શકશો પણ જો ખાલી ઉપવાસ કરશો તો એનાથી કોઈ વસ્તુ પ્રાપ્ત થાય નહી કૃષ્ણા હો

નથી સારું કઈ વાંધો નહિ હો અને ભણવામાં ધ્યાન દેજો અને આ બાજુ ગોંડલ બાજુ આવો તો અમારી મહેમાન ગતિ કરજો કૃષ્ણ બેન અને કલેક્ટર અને કલેક્ટર થઇ જાય તો પછી કદાચ મારી ઉમર થઇ જાય તો મને યાદ રાખજે નકર પછી ક્યાંક લાલ લાઇટ મારી સાઈડ બની જાય તો પછી મારું તો કોઈ ધ્યાન નહીં મેં મનસુખભાઈ વાત કરી હતી તમે આ બાજુ આવો ઈ બાજુ આવું તો આવી શું બેન મારા ભાઈ ના લગન છે આવો તમે બધા હા આવશું હો સારું બીજા મારો નંબર સેવ કરી લેજો હું તમને મારા માતાજી ના બધા વીડિયો મોકલીશ ઓકે ભલે ઓ કૃષ્ણાબેન ભણવામાં ધ્યાન દેજો અને તમારા મમ્મી પપ્પા ને હાચવજો ને એવું બધું કરજો હો હા સારું સારું જય માતાજી જય માતા તારા પપ્પા ને દેજી બોલો બોલો

થોડુંક મગજ હોશિયારી બાળક છે એટલે એ પણ અત્યારે આવા બાળક બાળકની જરૂર છે ને આ દેશનું ભાવિજી છે પણ આને બને ત્યાં સુધી થોડુંક ભણાવવામાં ધ્યાન દેવડાવજો જેથી કરી અત્યારે શું છે કે અત્યારે જે ઉપાસ ધર્મ એ બધી વસ્તુ છે ને એ અત્યારે પ્રતિક છે ના ના જરૂરી છે ને જે ટેકનોલોજીનું જ્ઞાન છે ને એટલે અત્યારે મોબાઈલ આ બધું જે છે એની જે વાત કરે છે એ બધી ટેકનોલોજી મોબાઈલ થી છોકરું બાપુ એનું આંબડી હતું આપણે કાલે કાલે ન્યા હતો આંબાડીમાં હા કાલે છે ને હું આપડે

રાજા રજવાડું કેમ કે અમારે સાહેબ આંબેડકરે જયારે બંધારણ અમલમાં લીધું ને ભાઈ ત્યારે ભાવનગર દરબારે પેલું રજવાડું ખાલી કર્યું હતું જો બધાને સમાનતા નો અધિકાર મળતો હોય તો પેલું ગોહિલવાડ હું ખાલી કરીશ જાઉ બાબા સાહેબ ના બંધારણની અંદર પહેલું રજવાડું હોય ને તો બાબા સાહેબ આંબેડકર ને ભાવનગર મહારાજ હા અને વલ્લભભાઈ સરદાર ને ગયા હતા એટલે એને કીધું કે ભાઈ લોખંડી પુરુષ વલ્લભભાઈ સરદાર ને હજી એમ કેવાય છે કે ભાઈ લોખંડી પુરુષ હા

પચાસ બીજા જમીન કોટલા સ્ટેટમાં વાગોળી છીએ તમને કોઈ કૃષ્ણ કેટલાય આવે બીજા નઈ મનસુખભાઈ નું મનક લાઈવ આવે ને પપ્પા એટલે મને કે મનસુખભાઈ નું લાઈવ આવે એટલે મને કેજો એટલે ના ના ખાનુ ભાઈ અત્યારે જે કાઈ તમારી સમાધિ મને બહુ ચાહે છે કાઠી દરબારો ચાહે છે જાડેજા દરબારો તેમજ અઢારેય ભરણ મને ચાહે છે ને ઈ અમારો ગૌરવ છે બસ બીજું તો ઠીક છે ને ઠીક કેમ કે આ તો મીઠપ વાળા માનવી તમારો ભાઈ અંકિત ભાઈ ને હા મારો દીકરો હા એનો ને હમણા પરી બાપુનો પ્રોગ્રામ હતો મજા આઈ ગઈ હા એ પ્રોગ્રામ એ હું જોતો હતો

મતભેદ કાપવાનું ઘણું કામ કર્યું પણ આ જાતિવાદી હતા ને એને છોડ્યું હવે દાન દે તો મોટો બની ને દઈ દે ભાઈ બની દે ને તારે દાનવીર બનવાની જરૂર નથી

હમ હવે આ તો તમને કૌ પાણીપુરી પુરી ખાતે ખાતે ધવરાવ્યો હોય ઐયા જોની હોકર પાણી હતા એ બાપા ન્યા શિવાજી જુનો જમ્યો હોય હા એમ કે આ તો બધું સંસ્કાર ની વાતો છે સાહેબ જેના હારા માણા હોય જેનો કોઠામાં માં આળોટી બાળક મોટું થયું હોય ને આભ ને ટેકા દે એવું જ થાય સાહેબ પણ અત્યારે તો બધાય શું છે કે માણસો નું જે કાઈ આ બધા દવા માં છોકરા જડે એમાં ન્યા લાંબુ કાઈ હોય નહિ પણ તોય હલાવવાનું ભલે ભલે મનસુખભાઈ ફોટો ભલે ભલે મને તમારો ફોટો જરીકામાં મોકલજો હું આ નંબર તમારો સેવ કરી લઉં છું હો શું નામ લખું આમાં આણંદુભાઈ ખુમાણ ઓકે આણંદુભાઈ ખુમાણ આ બાયડી લખું ને આગરિયા આગરિયા હા આગરીયા આગરિયા મનસુખભાઈ ખુમાણ આગરિયા ભલે ભલે આમાં મને ફોટા મોકલી દેજો ભલે ભલે ઓકે ઓકે હાલો જય માતા જય માતા